ચાલો એક કવિતા ગઈએ ખેડૂત વિશે. ઓતર દખણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. ખેડૂના માથે લીલા મોળિયા રે લોલ, ધોરીડાની કોટે ઘૂઘર માળજો, આજ આનંદ મારે આંગણે રે લોલ. વીરના વાવણીએ હિરલા જડિયા રે લોલ, મોતીડાની શેરું ટંકાવું જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. ધોરીની ડોકે બાંધી રાખડી રે લોલ, વીરની લલાટ કુમકુમ ચાંદલો જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. વાવી જાર્યું ને વાવ્યા બાજરા રે લોલ, ધરતીએ ઓઢ્યા લીલા ચીરજો, આજ આનંદ મારે આંગણે રે લોલ. સરિતાની શેરું ચાલે જોર મારે લોલ, ગૌરી તો ચરે લીલા ઘાસ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ.